Botad જિલ્લાના ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે ચાળીસ હેક્ટર જેટલી ગૌચરની જમીન પર કરાયેલા ગેરકાયદે દબાણો હટાવવાની કામગીરી તંત્ર દ્વારા શરૂ કરવામાં આવી છે. ગઢડા ટીડીઓ, પીએસઆઈ તેમજ કર્મચારીઓ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવ કામગીરી શરૂ કરવામાં આવી છે. ગઢડા તાલુકાના મેઘવડિયા ગામે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરી શરૂ. ટીડીઓ, પીએસઆઈ સહિત કર્મચારીઓ અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે દબાણ હટાવ કામગીરી શરૂ. મેઘવડિયા ગામે ચાળીસ હેક્ટર જેટલી ગૌચરની જમીન પર ગામના કેટલાક લોકો દ્વારા કરાયું છે દબાણ. ગત એક જુલાઈએ ગામના માલધારીઓ દ્વારા પોતાના પશુઓ સાથે ગઢડા તાલુકા પંચાયત કચેરીનો ઘેરાવ કરીને કરી હતી રજૂઆત. ગઢડા તાલુકા પંચાયતના ટીડીઓએ દબાણ હટાવવાની ખાતરી આપતા મામલો થાળે પડ્યો હતો, જે મામલે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી કરી શરૂ.